હે
રાયડાનું
રાયડાનું
રાયડાનું રાયડાનું
રાયડાનું ઓહો, આવું શાક રાયડાનું આવું ખવાય? આવે નહીં. એક બનાવવાનું જુઓ લે, આવું કરી નાખવાનું બધું. થકવાડ્યા તારીનો હાલ તો. સ્વાગત છે ફરીવાર નવા વીડિયો સાથે. તો કેમ છો બધા? મજામાં છો? મજામાં રહેવાનું. ગુડ મોર્નિંગ, શુભ સવાર. કાલે આપણે હતું બોલાવણું એટલે ખેતર નહોતું આવવાનું, તો આજે ખેતરે આવ્યા તો બતાવી દઉં કે આપણે ખેતરમાં શું કામ કર્યું અને શું વાવ્યું. તો તો આ છે આપણું ખેતર અને એમાં આપણે ઘઉં વાયા છે. તો જો પાણી પાણી ત્રણ દિવસ થયા એટલે તો બહાર નીકળ્યા નથી ઘઉં. એમાં ત્રણ દિવસે ઘઉં નીકળી જાય પછી દેખાતા નથી. અને હું ને મુકતા બંને આવ્યા. મુકતા સામે રહેજો. ખેતરે આટો મારતા આવે ને લાકડા લેવાનું હતું એ પણ લેતા આવે. તો શિયાળામાં શું બાર વાર થાય, કારણ કે શિયાળાનું ગરમી જેટલે શું લેવું એટલું સારું, શું લે કામ કરવું એટલું સારું. અને આવી ગયા આપણે જોયા છે ઘઉં ત્યારથી દેખાય ફૂટે આવ્યા. પેલી બાજુ જોયા હો.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? શેતર લાકડા લેવા આયા હું, આંટો મારવા.
કાલ જઈએ હતા આપણે.
કાલે તો બોલામણું ના ચાય શેતર.
કાલ ટાઈમ નતો મળ્યો નહીં.
ના.
કેટલા લીધા લાકડા? વાહ, શું લાકડા લીધા એમ?
હવે લેવાના, હવે લેવાના.
તો ને ખેતરે બે નતું હોવાનું પાયા પછી અને મુકતાની પાસે હાજર નતો એટલે બોલામણું કરી કાલ બોલામણું કરી અને ચલો ફટાફટ લેવા માંડો. ફાવશે એનો કાપો તો કેમેરો લઈને ફરવું એટલે મને ખબર પડે. વાહ, અસલ ઠકરાણી એટલે જઈએ આજે હુકું સામે રહેજો, સામે રહીને કાપી નાખ. હે હા, તો આવો કંઈક કામકાજ જો ભાઈ, લાકડા લેવા જાય એટલે નહીં મૂકતા.
હમ
કેમેરો પકડીને બે હે મારો કાપવાનો વારો, મને એમ કઈ કાપશે.
વાહ, હું નહીં
વાહ મુચ્છે
કાંટા લાગે બાપા. બંધ કર.
લાકડા કાપે હરા, તમારે બતાવું. કપાયું કાઠું હે શું લાકડું?
બહુ કાંઠા લાકડા ને એ. હા, દે ટોસો તો તારે ગામડાના જીવનમાં ચો હોયેલું. વાહ, હમણાં કા તારી ભાગે કા લાકડું કાપ
ધાર્યું ને હડતો ને
થકવાડ્યા તારી નો હાલ તો. જો આટલા થયા બસ, આટલા લઈને જતા રહે નહીં નથી લેવા હવે કાંઈ. નિવ્યાંશ, અમદાવાદજી હાય કહી દે, હાય કહી દે,
આમ કહી દે હાય કેજી ગયા ને ચાલ મમ બસ મમ લઈ દે
હાય. ના કેમ શું બનાવે આમ કરજી, શું બનાવે આમ દેખ, આમાં શું હે
શાક કે
દેખાડજી, ચે માટે ખાવાનું? હા, આજે આજો અરે આવું શું શાક હે?
રાયડાનું જરા
તમારો આવ્યો, તમારો આવ્યો, તમારો આવ્યો. મારે કણ આવતો રહ્યો, ઉપર લઈ લીધો, ઉપર ઉપર તમારો આંખમાં આવ્યો ઉપર. હવે હાય કહી દે, આ બાજુ કે આ બાજુ? બોલો હવે.
ખાવાનું બનાવે કાલે રહી લાવે પાણી એ મેં કે આમ કોણ જમાય હારું
આવતો એમ આ મૂકી દે ને, યસ આ મૂકી દે બધું. ઓય બસ આ મૂકી દે રોટ લાવે નજીક લાય. હા, શું બનાવ્યું શાક?
આપણે કીધું કાવરિયાનું રાયડાનું
હે, વાયડાનું?
રાયડાનું વાયડાનું
રાયડાનું. ઓહો, આવું શાક રાયડાનું આવું ખવાય? ભાવે નહીં. તને ભાવે વિશાલ?
ના
વિશાલ ના ભાવે. આ તને ભાવે નિવ્યાંશ? તને નિવ્યાંશ ભાવે શાક? આમ કહેજી હા કે ના?
શાક ભાવે
તો આ બાફેલું રાયડું નહીં, આનું શાક બનાવવાનું, શાક બનાવવાનું.
લાખીને લાવો લાવો જ કરશું પાણી
હાલ
સડી ગયું.
ખાલી હાલ ભરો બધા જુએ.
હોય
પાણી ભરવા મારે પડે એમ ને. રાયડાનું શાક બનાવે મુકતા તો સાંજને હમીને હવે એક બનાવવાનું જુઓ લે, આમ કરી નાખવાનું બધું. તો આખો દિવસ મુકતાને એટલું કામ થાય છે ને, એટલે થાકીને કમ્પ્લીટ સૂતા છે. અને એમ તો વારું પાણી કરી લીધા. અને બીજું એ કે ગામડાનું જીવન ખૂબ જ મુશ્કેલ હોય અને ઘણા દિવસ પછી મુકતા ખેતરે જઈ એટલે થાકી જઈ જેવું અત્યારે પછી સૂતી અને એમાં સૂતા. આ બાજુ માહી રિયાન બંને બેસી ગયા. અને તમે લોકો જાણો ગામડાનું જીવન કેટલું બધું મુશ્કેલ હોય અને એવું પાછું ખેતરનું કામકાજ હોય. ઘણા દિવસ પછી ખેતર ખેતરે જતી લાકડા લેવા માટે, એટલે થાકી ગઈ. અને ઘરના કામકાજ પણ એટલે બધા વાહમાં જ હોય, કારણ કે જે લોકો કરતા હોય ને ખબર હોય. સવારથી લઈને સાંજે ગણો ને તો કેટલા કામ થાય. જો સવારે ઉઠી વહેલો ચા બનાવે, વાસણ ઘસે, વાસીદું કરી, કપડાં ધોવાના, રાંધવાનું બનાવવાનું, એ પાછો ટાઈમ જતો શિયાળાનો ખબર ના પડે. એટલે અત્યારે સમય થઈ ગયા, અગિયાર વાગી ગયા, એટલે કમ્પ્લીટ તો થાય ને બધા સૂઈ ગયા આમ તો. બાકી ગામડાથી બ્લોગ આવે આપણે, તમને કેવા લાગે છે ને મને કમેન્ટ કરતા રહેજો, આમ તો મોટિવેશન મળે અને સપોર્ટ કરતા રહેજો. બાકી આજ ઘણા દિવસ પહેલાં જતા એટલે જો થાકી ગઈ મુકતા હતા. બાકી ગામડાથી બ્લોગ જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને સપોર્ટ કરતા રહેજો. તો અત્યારે આટલું જ બસ. જય માતાજી.